ગઈકાલે અ, જે મીડિયામાં કણજીપાણીના તલાટી કમ મંત્રી અર્જુન મેઘવાલનો જે વિડીયો વાયરલ થયેલ છે,
બાબુ, આવા કેસ બહુ જોયા આપણે. આમ નામ થોડી પાંચસો હજાર ઉપર પહોંચી હવે. આ તો એક પંચાયતના પાંચસો છે.
દરરોજના
ના, આ તો એક પંચાયતના પાંચસો છે. મારે એવી ચાર પંચાયત છે, બે હજાર ઉપર લગ્ન કરાયા આ વર્ષમાં, બે હજાર પચીસમાં મેં. કેટલા? બે હજાર ઉપર. પણ કોઈની તાકાત નહીં આપણી સામે બોલવાની એમ.
પંચમહાલ જિલ્લાના ગોધરામાં જાંબુઘોડા તાલુકાનું કણજીપાણી ગામ હાલ એક મોટા કૌભાંડના કારણે ચર્ચામાં આવ્યું છે. અહીં બોગસ લગ્ન નોંધણીના નામે કૌભાંડમાં તલાટી અર્જુન મેઘવાળનો ચોંકાવનારો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં તલાટી અર્જુન મેઘવાળ પોતે જ આ બોગસ નોંધણી થકી અંદાજે રૂપિયા પચાસ લાખની કમાણી કરી હોવાનો દાવો કરતા જોવા મળ્યા હતા. તલાટીની આ કબૂલાતથી વહીવટી તંત્રમાં હડકંપ મચી ગયો છે.
જો આ કેલ્ક્યુલેટર મેં ખોલ્યું, બે હજાર લગ્ન મારા થયા ને ગુણ્યા પચીસો ગણી લો, કેટલા થયા?
પાંચ લાખ.
પચાસ લાખ રૂપિયા. પચાસ લાખ સાહેબ. હા, પાંચ લાખ નહીં, પાંચ લાખમાં તો મેં હાથ બી ના મેલ્યું.
પણ સાહેબ, બે નંબરની આપણે તો ગવર્મેન્ટ તો બે નંબરની ઇન્કમ આવે સરકાર.
તમે વીડિયો ઉતારો, હું કહું છું ને, પચાસ લાખ રૂપિયા લો ચાલ.
આ વીડિયો વાયરલ થતાં જ તંત્ર દ્વારા ત્વરિત કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તલાટી અર્જુન મેઘવાળને તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને સમગ્ર મામલે વિગતવાર તપાસના આદેશ આપવામાં આવ્યા છે.
ગઈકાલે અ, જે મીડિયામાં કણજીપાણીના તલાટી કમ મંત્રી અર્જુન મેઘવાલનો જે વિડીયો વાયરલ થયેલ છે, એ સંદર્ભે અ, તાત્કાલિક અસરથી અ, પ્રાથમિક અ, તપાસના આધારે અ, એમને તાત્કાલિક અસરથી માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીની સૂચનાથી સસ્પેન્ડ કરવામાં આવેલ છે અને સાથે એ જે કંઈ અ, બોલે છે, આટલા રૂપિયા કમાયો છું, આટલા રૂપિયા અહીંયા જમીન ખરીદી વગેરે વગેરે જે બોલે છે, એ બાબતે પણ એના વિરુદ્ધ છે અ, ખાતાકીય તપાસ કરવામાં આવશે અને વિગતવાર તપાસ થઈ હતી, વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે અને વધુ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થશે એ પણ કરવામાં આવશે. અગાઉ જે ઘોઘંબા તાલુકામાં અ, તલાટી કમ મંત્રીના લગ્ન નોંધણી બાબતેની જે અ, અ, બહાર અ, આ વાત આવી હતી, એ બાબતે પણ એ અ, તલાટીને સસ્પેન્ડ કરવામાં આવેલ છે અને સાથે એના વિરુદ્ધ પણ આગળની કાર્યવાહી, તપાસની કાર્યવાહી ચાલુ છે અને એ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. રિકવરી બાબતનું હાલ તો પ્રાથમિક તબક્કે પ્રાથમિક તપાસના આધારે જ એને સસ્પેન્ડ કરવામાં આવે છે. વિગતવાર જે કંઈ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે એ વિગતવાર તપાસના આધારે કાર્યવાહી કરવામાં આવશે. ડીકે ગરાસિયા, ઇન્ચાર્જ નાયબ જિલ્લા વિકાસ અધિકારી, પંચમહાલ, ગોધરા.